જય માતાજી મિત્રો, મેં તમને વાત કરી હતી એમ કે ભાલિયા પરિવારના જશાદાદા જે સુરાપુરા છે તેમનું મસ્તક મંદિર જે તાલાળા હિરણ નદીના કાંઠે આવેલું છે, તો આપણે ત્યાં પહોંચી ગયા છીએ. તો ચાલો દાદાના મસ્તક મંદિરના દર્શન કરીએ અને વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો.
મિત્રો, તાલાળામાં આવેલો જશાદાદાનું મસ્તક મંદિર જે હિરણ નદીના કાંઠે આવેલું છે. તાલાળામાં પહોંચતા જ આપણે જે હિરણ નદીની આગળ જાઓ ત્યાં તડપતા કોળી સમાજની વાડી આવે, ત્યાંની સામેની સાઈડમાં દાદાનું મસ્તક મંદિર આવેલું છે. અને શ્રી સતિયાઈ, શ્રી વાલભાઈ, શ્રી લાલભાઈ અને જશાદાદાનું મસ્તક મંદિર અહીંયા આવેલું છે. અને જશાદાદાનો ઇતિહાસ તમને કાગળિયા કુનાવાડી ખોડિયાર માના બ્લોગમાં તમને જણાવીશ. તો મિત્રો, એ વિડીયો પણ જોવાનું ભૂલતા નહીં, ટૂંક સમયમાં આવી રહ્યો છે.
હે એવી સુની રે ડેલીને સુનાય ડાયરા, એ સુના સે કાય આ સુગાળાના ધામ રે જસરાજ દાદા. એ આવાર ધીગાણાનો તાય ખેલવા, હે દાદા આવાર ધીગાણાનો તાય ખેલવા. જય જય જસરાજ, જય જય જસરાજ. હે એવા સમરણ કરતા ખોડલ માયાવતા, હે આવા સમરણ કરતા.
ખોડલ માયાવતા. એ દેતા તમને.